જેતપુરના બાવા પીપળીયા ગામની સીમ વિસ્તારમાં ઘણા સમયથી સિંહ પરિવારના ધામા જોવા મળ્યા હતા અને મહિના પૂર્વે અકસ્માતે ખુલ્લા કૂવામાં પડી જતા એક સિંહનું મોત નીપજ્યું હતું. ત્યારે ગત રાત્રે સિંહ પરિવારના ગામના વાડી વિસ્તારમાં આંટાફેરા જોવા મળ્યા હતા. જેતપુરના બાવા પીપળીયા ગામની સીમ વિસ્તારમાં ઘણા સમયથી સિંહ પરિવારના ધામા જોવા મળ્યા છે. મહિના પૂર્વે આજ વિસ્તારમાં એક ખુલ્લા કૂવામાં અકસ્માતે પડી જતા સિંહનું મોત નીપજ્યું હતું. ગત રાત્રે સિંહ પરિવારના ગામના વાડી વિસ્તારમાં આંટાફેરા નજરે પડ્યા હતા. શિયાળુ પાકની મોસમ સમયે જ સિંહ પરિવાર વાડી વિસ્તારમાં ધામા નાખ્યા હોય ત્યારે ખેડૂતોને વાડીએ જવું પણ મુશ્કેલ બન્યું છે.
વીડિયો.